સમાચાર વડનગરથી. વડનગર ખાતે નગરપાલિકામાં હવે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. અત્યાર સુધી સમગ્ર વડનગરમાં ચૂંટણીનો રોમાંચક માહોલ દિવસે ને દિવસે વધી રહ્યો છે, તો રાજકીય પક્ષો પણ પોતાના ઉમેદવારોને જીતાડવા માટે કામે લાગી ગયા છે. આપણે શુદ્ધ ગુજરાતી ભાષામાં કહીએ તો દરેક ઉમેદવારોને જીતાડવા માટે હવે રાજકીય પક્ષો ધંધે લાગી ગયા છે. ત્યારે વડનગરમાં કુલ સાત વોર્ડમાં બ્યાસી ઉમેદવારોએ ચૂંટણીમાં ઝંપલાવ્યું છે. અત્યાર સુધી કુલ બ્યાસી ઉમેદવારી પત્રો ભરી દેવામાં આવ્યા છે. રાજકીય વાત કરું તો રાજકીય પક્ષોમાં ભાજપ દ્વારા અઠ્યાવીસ ઉમેદવારોને મેન્ડેટ અપાયું છે, જ્યારે કોંગ્રેસમાં વીસ ઉમેદવારોને મેન્ડેટ અપાયું છે.
વડનગર નગરપાલિકા બે હજાર પચીસની સામાન્ય ચૂંટણી જાહેર થઈ છે, જેમાં સત્યાવીસ તારીખે જાહેરનામું બહાર પડેલ. તો તારીખ એક ફોર્મ ભરાવાની અંતિમ તારીખ હતી, એના બપોરે ત્રણ કલાક સુધી વડનગર નગરપાલિકા સામાન્ય ચૂંટણીના વોર્ડ એકથી સાત માટે કુલ બ્યાસી ફોર્મ રજૂ થયેલા છે અને બ્યાસી ફોર્મની ચકાસણી સોમવારના રોજ કરવામાં આવશે.
ખાસ કરીને કેવો માહોલ આપશે?
રાજ્ય ચૂંટણી પંચના જે દિશા નિર્દેશ અનુસાર ચૂંટણી નિષ્પક્ષ થાય, નિર્ભય રીતે મતદારો પોતાનો મત આપી શકે, યોગ્ય હરીફાઈ થાય, પારદર્શી કામગીરી થાય, ચૂંટણી પંચનો જે આ હેતુ છે એ સિદ્ધ થાય, એના માટે તમામ વહીવટી તંત્ર દ્વારા તૈયારી કરવામાં આવેલ છે.